આજ હિંમતનગર પોલીસ સ્ટેશનની અંદર rahul gandhiના વિશે જે ભારતીય જનતા પાર્ટી તથા તેમના સાથી પક્ષોના નેતાઓએ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે અને જે કોઈક નેતાએ એમ પણ બોલ્યા કે ભાઈ rahul gandhiની જીભ કોઈ કાપીને લાવશે તો હું 11 લાખ રૂપિયા ઇનામ આપીશ. કોઈકે એમ પણ વાત કરી કે એમના હાલ એમના દાદી જેવા થશે. congress પાર્ટીના પૂર્વ પ્રમુખ ઇન્દિરા ગાંધી, અમારા જે વડાપ્રધાન, આપણા દેશના જે વડાપ્રધાન, એના વિશે પણ જે ખરાબ વાતો કરી એના વિરુદ્ધની અંદર આ sabarkantha જિલ્લા congress સમિતિ આયોજિત આ રેલીના સ્વરૂપમાં અહીં આવી અને ટાઉનની અંદર એમના વિરુદ્ધની અંદર અમે આજે ફરિયાદ નોંધાઈ રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીના કંઈક આગેવાનો અને એમના સાથી પક્ષના આગેવાનો congress પાર્ટીના નેતાઓ વિશે જે ટિપ્પણી કરી રહ્યા છે એ શોભાસ્પદ નથી અને આવનાર દિવસોની અંદર પ્રજા પણ એમને ચૂંટણીના મતદાન કરી અને એમને પણ સબક શીખવાડશે, પણ મતદાનથી સબક શીખવાડશે, નહીં કે આ ગાળાગાળી અથવા તો અભદ્ર વાતો કરીને પણ congress અને એના પાર્ટીના જે વિચારો છે એ લોકશાહીના વિચારો છે. congress પાર્ટીના નેતાઓ તમે જોતા હશો કે ક્યારે પણ કોઈક અભદ્ર વાત કરતા નહીં હોય. આજે આપના ટીવીના માધ્યમથી હું તમને અને અમારા sabarkantha જિલ્લાના અને દેશના સૌ લોકોને કહેવા માગું છું કે congress પાર્ટીના પૂર્વ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ rahul gandhi અને આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા rahul gandhi જ્યારે દેશ લેવલે ગરીબ હોય, દલિત સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય કે ઓબીસી સમાજ હોય કે પછાત સમાજ હોય, જેમના માટે ચાહે લોકસભા હોય કે પછી રોડ ઉપર, એ જ્યારે લોકોના પ્રશ્નો જ્યારે ઉપાડતા હોય ત્યારે આજે અમે બધા કોંગ્રેસના સૌ આગેવાનો ખભા ખભા મિલાવી sabarkantha જિલ્લો આખો rahul gandhi અને congress પાર્ટી સાથે છે. સાહેબ, અમે એમના જે નેતાઓ હતા એ નેતાઓના વિશે આજે અમે ફરિયાદ નોંધાવવાના છે, જે અમે આજે લેખિતમાં અહીંયા રજૂઆત કરીને નોંધાવવાના છે. એમની તમને કોપી અમે અહીંયા રૂબરૂમાં આપીશું. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.